એટલે ખાસ તો આજે એટલા માટે આવ્યા છીએ ઘેરે કે Karuna Foundation નો જે સ્ટાફ છે, એટલે બધા ત્યાં એટલે આમ પરિવારની જેમ જ કામ કરે છે, કોઈ નોકરિયાતની જેમ કે રીતે કામ નથી કરતા.
દૂર રાખને થોડું.
એટલે કાલે Mother's Day, બારમી મે Mother's Day હોય છે, તો બધાને ઘેરે જઈને માતા પિતા જે પણ હાજર હોય એનું સન્માન, તો ઠીક એક બહાનું છે, બાને ઘેરે જઈએ ને દસ મિનિટ બેસીએ, વાત કરીએ. તો ખાસ કરીને કામ્યા ત્યાં કામ કરે છે લગભગ બે વર્ષથી વધુ, અઢી વર્ષ, ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ ત્રણ સાડા ત્રણ વર્ષ.
અને એને માટે મને આનંદ એ વાતનો છે કે હું એને માટે નિમિત્ત છું.
હા.
હું તેને ભણાવતો હતો જ્યારે પત્રકાર હતો ત્યારે મેં જ કીધું, મિત્તલભાઈ મને એકવાર ફોન કર્યો હતો કે તમારે ત્યાં કોઈ હોય સ્ટુડન્ટ મોકલજો. મેં ક્લાસમાં વાત કરી કે ભાઈ આવી રીતે છે, કોઈ વિદ્યાર્થી જવું હોય તો કામ્યા ઈચ્છા દર્શાવી મારે જવું છે. એને ત્યાં મેં જવાનું કીધું ને ગોઠવાઈ ગયું. આજે એ ત્રણ વર્ષથી ત્યાં છે, સરસ રીતે કામ કરે છે. અને જેને કહેવાય ને કે એ જે સંભાળે છે એ સંપૂર્ણપણે વ્યવસ્થિત પોતાની રીતે હેન્ડલ કરે છે. તમે થોડુંક આજે કામ્યા વિશે કહો, અમે તેને ઓળખીએ છીએ, હું તો એને થોડુંક વધુ સારી રીતે ઓળખું છું, બે વર્ષ મેં મારી પાસે ભણી છે અને અહીંયા હું અત્યારે દસેક મહિનાથી હું પણ ત્યાં કામ કરું છું, તો એ રીતે એમ તો ઓળખું છું, પણ તમે કામ્યા વિશે શું કહો છો એ સાંભળવું છે આજ તો.
હું મમ્મીને એમ કહ્યું કે તમે મારું જે બીજું પુસ્તક હતું એમની પ્રસ્તાવના નિલેશ સર, હું તમ તમને જે વાત કરતી હોય એ નિલેશ સર એમને લખી હતી. હા.
એટલે અમે સાંભળવા આવ્યા છીએ કામ્યા વિશે. અમે તો બહુ આમ ડાય, હોશિયાર, એકદમ શાંત એમ માનીએ છીએ, એનાથી કંઈ ઉલટું છે, તોફાની છે, માથાભારે છે. તમે જે એના વિશે શું કહો છો?
નહીં તો ન કહી શકું, પણ હવે હું ગર્વ છે મને એવી છે મારી છોકરી કે આટલું આગળ છે કે અમારા સિંધીમાં તો છોકરીઓ રસોડા સુધી જ હોય છે અત્યારના જમાના સુધી, હજી ઘણી બધી છે.
એટલે શેના માટે ગર્વ છે? હા, બરાબર. એણે અભ્યાસ કર્યો, માસ્ટર ઓફ જર્નાલિઝમ કર્યું,
એટલું બધું કર્યું છે, આ નેચરોપેથીનું કર્યું છે, પાછું રાઇટર છે, ને ઘણું બધું કર્યું છે એને.
અચ્છા, હા,
એટલે ગર્વ છે મને આવી મારી છોકરી છે એના માટે.
બરાબર. તમે કેટલું ભણ્યા છો?
હું દસ.
અચ્છા, તો તમે કેમ એમ વિચાર કર્યો કે ભાઈ એ દીકરીને જાજુ ભણાવવી છે?
અમે પછતાતા હતા, ન અમને અમારા પેરેન્ટ્સે ન ભણાવી, એમ કે પહેલાના જમાનાના હતા.
હમ બરાબર.
મને મને બહુ શોખ, હું પોતે હોશિયાર હતી ભણવામાં, પણ પેરેન્ટ્સની રજા ન મળી એટલે ન ભણાવી.
હમ બરાબર.
એટલે અમને તો એમ થાય ને કે અમે ન ભણ્યા તો અમારા છોકરા તો ભણે.
બરાબર. કામ્યા લેખન કરે છે, પુસ્તકો લખે છે, તો એમાં તમને કેટલો આમ એટલે આનંદ તો થાય જ, પણ તમારો સહયોગ કેટલો? કારણ કે ઘણી વખત રાત્રે મોડે સુધી લખે, લાઇટ ચાલુ રહે, ઘણી વાર પેરેન્ટ્સ એમ થાય કે શું આમાં ચોટી પડ્યા છે, આમાં શું મળવાનું છે, એવું ક્યારે તમને થયું?
ના ના, ક્યારેય નહીં. એના પપ્પા હજી કે સુઈ જાવે, એટલી બધી વાર ન જાગવાનું હોય, પણ બહુ નહીં.
હમ હમ બરાબર.
એ જાગી ગયા હોય તો, નકર તો એ વહેલા હોઈ જ જાય.
હમ
પણ ક્યારે અડધી રાતે જાગ્યા હોય ને, જોવે ને કે એ હજી ઉતી નથી, તો કે વળી હુઈ જાવે, હજી મોબાઈલ લઈને ન બેઠવાના.
હમ
પણ એ મોબાઈલમાં શું કરતી હોય એને ખબર ન હોય.
બરાબર. એ કંઈક લખતી હોય કે કંઈક બધી સંશોધન કરતી હોય.
હા હા, કરતી હોય, હા.
બરાબર, જે એને ભવિષ્યમાં ઉપયોગી થવાનું.
હા, કે ટાઈમ ઉપર સુઈ જવાનું હોય એમ.
હા, પણ હવે તમારી એક ચિંતા નથી આવતી કે એને પરણાવવી પડશે?
ચિંતા હવે શું છે, એ તો ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં છે નહીં.
હમ
લગ્ન ને જન્મ ને મરણ એ બધું ભગવાનના હાથમાં છે.
બરાબર.
ચિંતાની કોઈ વાત નથી. હવે આપણે આપણું પુરુષાર્થ કરી છીએ, જેથી થાય તેથી થઈ જશે.
બરાબર છે. પણ એટલે એમ નહીં, ઘર ઘર ખાલી થઈ જશે.
આવશે બીજી વરી,
એવા ભાઈ છે એટલે
હા,
બીજી દીકરી આવી જાહે.
એક દીકરીને મોકલીને બીજી દીકરી આવી એટલે માં આવો વિચાર કરી શકે.
હા
વાહ.
અને એ વસ્તુ બહુ સારી તમે વાત કરી મને ગમી કે જે આવે છે એને પણ આપણે દીકરીની જેમ,
હા, દીકરી જ છે, એ આપણી દીકરી જ છે.
એટલે કામ્યાએ જે લખેલું હોય એ તમને વચાવે, વાંચો કે ક્યારે વાંચ્યું?
હા, વાંચી છે.
એમ એમાં શું લાગે તમને?
હા, સારું છે આગળ વધે.
એટલે નાટક લખે છે, નવલકથા લખી છે એક
નાટક લખે, નવલકથા.
હા હા, એ નાટક એ વાંચું હું, નવલકથા ને હમણાં અમારે સિંધીનું
નાનકડી.
હમ.
ચાલુ કર્યું છે, એ ઘણી વાર બુક લઈને હું વાંચું.
અચ્છા, હા હા
દહેજ ઉપર ને એમ કીધું છે ને, અમારા કોર્પોરેટર છે સિંધીના,
હા
હમ
એને કામ આપ્યું છે કે દહેજ ઉપર ને સિંધીની
હા એ
કમ્યુનિટી ઇશ્યુઝ ઉપર રાઇટર ડ્રામા લખવાનું કીધું હતું કે જેથી લોકોને જાગૃત કરી શકે.
છોકરી છોકરીઓ ને છોકરા ભણતા ઓછા છે ને એટલે.
કામ્યા પાસે થોડુંક સાંભળીએ, એના પેરેન્ટ્સ વિશે શું કહે, ખાસ કરીને મમ્મી વિશે.
મમ્મીનો તો મને પૂરેપૂરો સપોર્ટ છે, એટલે ક્યારેય મને કોઈ વસ્તુમાં ડિસ્ટર્બ એ નથી કરતા હોતા. મતલબ મારા સ્કેડ્યુલ અકોર્ડિંગ એ પોતાનું સ્કેડ્યુલ ગોઠવી દે. એટલે એમને એવું છે કે ભાઈ ઘર સંભાળવાની જવાબદારી એમની છે, એમને પાસે બીજું કોઈ વર્કિંગ પ્રોફેશનલ નથી, એટલે એ મને એ વસ્તુમાં કોઈ ડિસ્ટર્બ ન કરે. હા, અમુક સ્પેસિફિક બાબતો હોય કે ફિક્સ છે મારી કે આફ્ટર ટ્વેલ્થ મને ખાલી રસોઈ શીખવાડવા માટે, કારણ કે હું એમાં રસ નહોતી લેતી, પણ શીખવાડવા માટે એમને કમ્પલસરી કરી દીધું હતું મને કે હવે રાતનું ડિનર તારે જ બનાવવાનું. તો એ ટ્વેલ્થથી અત્યાર સુધી એમનું એમ ચાલ્યું જ આવે છે. અને
તમારે જેવું જ બનાવે છે?
હા, સારું બનાવે છે.
તમે વાતો કરશો તો એમ તો અમે નહીં માનીએ, તમારે એની માટે ચખાડવું પડશે.
ચખાડે તો ખબર પડે.
હા, આવજો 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 આવજો, ચોક્કસ.
શું બનાવેલું? હા હા, તમે આગળ.
અને પપ્પાનું એમ છે કે ભાઈ પપ્પાને લીધે જ મેં હેલ્થ સાઈડ કે નેચરોપેથી એવું બધું કર્યું ને આવું નાનપણથી એમને મને યોગમાં જોડી. તો એ રાત્રે સુવાનું, વહેલું સુવાનું ને એમનો બધો આગ્રહ એટલે હોય કે હેલ્થને લીધે આપણે ડિસ્ટર્બ ન થવા જોઈએ હેલ્થ, કારણ કે અલ્ટિમેટલી હેલ્ધી રહેશું તો જ સારું કામ કરી શકશું એમ. તો એમનો આગ્રહ એટલે એવું હોય અને એમના લીધે જ એ પણ ઇન્સ્પિરેશન છે મારી હેલ્થ સાઈડની. અને અત્યારે હું મારી કમ્યુનિટીમાં પણ વર્ક એવી રીતે કરી રહી છું કે જે લોકોને હેલ્થ ઇશ્યુઝ હોય એ લોકોને કાઉન્સલ્ટ કરવા અને જે લોકોને સ્પિરિચ્યુઅલ ઇશ્યુઝ હોય, સાયકોલોજીકલ ઇશ્યુઝ હોય તો એ પણ ચાલે છે એમ. અને પપ્પાની સાઈડથી છે ને મમ્મીને ભણવાનો શોખ હતો ને એવું બધું શોખ હતો, તો એ સાઈડથી મને લખવાનું મળ્યું છે.
તમારે આ કમ્યુનિટીમાં શિક્ષણ પ્રમાણમાં થોડુંક ઓછું, હવે તો બધા બહુ ભણે છે
હા, ભણે છે પણ
ના, હવે તો ભણે છે પણ હજી
પણ છોકરીઓ, હા, એટલે મોટે
રસ લઈને નહીં, વાત એમ છે.
હજી
ભાગે વ્યવસાય હોય, દુકાન હોય કે કરિયાણાનું કરતા હોય કે,
હમ.
હમ
તો પછી હજી એ હોય પણ ચિંતા નથી કે આ છોકરી બહુ ભણી ગઈ છે, માસ્ટર ઓફ જર્નાલિઝમ કર્યું, પાછું એને એવું મળશે સામું ભણેલું.
હા, એવું તો છે, એવા છોકરા છે હજી
અચ્છા, હવે ભણે છે,
તો ભણે છે.
જોબ કરે છે એવા. હજી હવે તો અમારે સિંધીમાં થઈ ગયું છે એવું, પણ
અને મારો ભાઈ પોતે બેંગ્લોરમાં છે, એટલે હવે આવા અમુક અમુક લોકો તો હશે જ એમ.
બરાબર.
પપ્પા યોગ ને એવું કરે છે
હા, પચીસ થી વધારે વર્ષ થઈ ગયા છે.
એ સેવા આપે છે, સેવા આપે છે.
એમ?
અમારે સિંધીનું મંદિર છે ને, સવારના સેવા આપે.
સેવા જ આપે છે એ.
હા હા.
ત્રીસ પાંત્રીસ હોય બેનું.
કરુણા Karuna ફાઉન્ડેશનની જે પ્રવૃત્તિ છે અમારી આખી જીવદયાની, શાકાહાર, પછી પર્યાવરણ, વૃક્ષારોપણ, તો એ બધું કામ તો કામ્યા ત્રણ વર્ષથી ત્યાં એ જે અમારી પ્રવૃત્તિ કરતા હોય એ રીતે કરે જ છે.
કામ્યા હમ.
પછી ઘરમાં આવીને એ બધી વાત કરે કે અમે આવું આવું કરીએ છીએ, એ પોતે જે કામ કરી આખી પ્રેસ not તૈયાર કરે છે, જુદા જુદા પ્રસંગ આવતા હોય તો એના ઉપરના આર્ટિકલ તૈયાર કરે, તો અમે ત્યાં આવું કરીએ છીએ, આવું કરીએ છીએ, એ બધી વાતો ઘરમાં કરે.
હા, કરે. અમારે બેનું એવું છે કે ફ્રેન્ડ જેવું છે, એકબીજા હારે શેર કરતા જ હોય.
હા હા, બસ એ બહુ મોટી વાત છે.
અમે એકબીજા હારે વાતો શેર કરતા જ હોય.
હમ. કામ્યાનો નાની હતી ત્યારનો કઈ પ્રસંગ એવો ખરો, કઈ યાદગાર હોય,
મેડમ ભૂલી પડી ગઈ હોય.
તોફાન કર્યા હોય
બહુ ભૂલી પડી છું હું તો, બહુ જ.
હા, ભૂલી તો પડી ગઈ હતી, અમૃતસરમાં ભૂલી પડી ગઈ હતી.
ક્યારે?
અમૃતસર અમે ગયા હતા ને ત્યારે, એટલે બહુ એટલે નાની ન કહેવાય, એટલે કે હા, બાર બાર તેર વર્ષની તો નહીં હોય, બાર અગિયાર બાર વર્ષની જ હશે.
બાર વર્ષની હોય, બાર તેર વર્ષની.
હમ હમ. શું થયું હતું
તો ઈ
હું ગુસ્સામાં હતી,
એને બોલવા?
એને યાદ નહીં હોય.
એના પપ્પાને ગોતવા ક્યાંક ગઈ હશે, એને પપ્પાની પાછળ, એને પપ્પાને ખબર નહીં એ અમારી પાછળ આવે છે. એક મારી ભત્રીજી એના ભેગી હતી, એટલે એ ક્યાં ને ક્યાં નીકળી ગયો.
હમ હમ. વાહ હા, પછી
પછી એક સરદારજી કંઈક મળ્યા હશે ને એને મૂકી ગયા
હા, ત્યાં એક ફેમિલી મળ્યું હતું. પછી એ લોકો અમને પૂછ્યું તો અમને એડ્રેસ એ ખબર નહોતી, કારણ કે અમે બાળકો એટલે કમ્પ્લીટલી એડ્રેસ, આજકાલના બાળકો બહુ તૈયાર છે, અમે તો નહોતા. એટલે જેવું અડધો અડધો એડ્રેસ ખબર હતી તો એ ભાઈ કે આ તો મને ખબર જ નથી આવી જગ્યા ક્યાં આવી છે. તો પછી એ ભાઈ છે ને પોતાની ગાડીમાં અમને બેસાડીને ગોતવા નીકળ્યા હતા કે ભાઈ ક્યાં છે આમના પેરેન્ટ્સ. અને રાતે બરોબર અમારી વૈષ્ણો દેવીની ટ્રેન હતી અગિયાર વાગે, ને દસ વાગે કે નવ વાગે અમે બે લાપતા.
ઓહો,
એટલે એના પપ્પા તો બહુ ગુસ્સે થઈ ગયા.
એટલે એટલે પછી નીકળ્યા તો રસ્તામાં, એટલે એ જોવા જેવી વસ્તુ એ છે કે આ એ વ્યક્તિની ડોટર છે કે મારા નાના એ જે અત્યારે એ બહુ સારું કામ કરે છે, જામનગર છે, એ છે ને અમૃતસર એટલે એકદમ અજાણ્યું શહેર ને અજાણ્યા લોકો અને એવી જગ્યાએ કોકનું સ્કૂટર ક્યાંથી ગોતી આવ્યા અડધી કલાકમાં ને અમને ગોતવા નીકળ્યા. રસ્તામાં અમને મળ્યા, અમને ગોતવા નીકળ્યા હતા કોઈનું સ્કૂટર લઈને. એટલે ઈ બધું જે આમ
હમ, આખું યાદગાર.
એ અમે એટલે એસી માણાને લઈને ગયા હતા
હા, એટલે
અચ્છા, એટલે વૈષ્ણો દેવાની ટ્રેન જાય છે.
અમને. હા, મારા પપ્પા એ નહીં પણ બીજા એ
ના ના બહુ વર્ષો પહેલાની વાત છે,
અચ્છા,
છે ને ફાઇનાન્સનું કરે છે ને, એટલે એ
હા હા.
ટ્રીપ ઉપર ગયા હતા.
એટલે ટ્રીપ ઉપર લઈ જાય બધાને દર વર્ષે.
હમ હમ
તો એ એસી માણાને લઈ ગયા હતા. એમાં અમારી ટિકિટ કરાવી હતી મારા પપ્પાએ કે તમે અમારા ભેગા આવો ને ફરી આવો.
એટલે પ્રેઝન્સ ઓફ માઇન્ડ ને સોલ્યુશન એ બધું હોય ને એ બધું આમ હેરેડિટરી જેવું આવ્યું છે એમ.
હમ હમ.
મારા પપ્પા એ સોશિયલ વર્કર જ છે.
અચ્છા,
હા,
હા.
હા, ડીએનએમાં આવે જ સોશિયલ વર્ક.
મમ્મી પણ કરે છે, પણ એમનાથી થાય એટલું શક્ય હોય એટલું એ પણ કરે છે.
સરસ.